અંકલેશ્વરથી ભરૂચ જવાના માર્ગ પર ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. અજીત કુશવાહા નામના યુવકનું ઘટના સ્થળે જ મોત થયું. યુવક દહેજમાં આવેલી એસઆરએફ કંપનીમાં કામ કરતો હતો. ભૂતમામાની ડેરી પાસે આ ઘટના બની છે. સંવાદદાતા યોગેશ છે ફોનલાઈન પર. યોગેશ, શું આખો આ મામલો છે?
જી, ચોક્કસથી જણાવી દઉં કે આજરોજ વહેલી સવારે અંકલેશ્વરમાં રહેતા અજીત કુશવાહા નામના જે વ્યક્તિ છે તેઓ પોતાની બાઇક લઈને પોતાની કંપની પર નોકરી જવા માટે નીકળ્યા હતા, પરંતુ અંકલેશ્વર પાસે હાલ ભૂતમામાની ડેરી પાસે ટ્રકની સાથે તેઓનો અકસ્માત થયો હતો અને અકસ્માતમાં તેઓને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જ્યારે તેઓની બાઇક ઉપર સવાર બીજા અન્ય એક ઈસમને ગંભીર ઇજાઓ પહોંચતા ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા અને આ ઘટનાની જાણ થતા બી ડિવિઝન પોલીસ મથકનો કાફલો જે છે તે ઘટના સ્થળે આવીને અકસ્માતનો ગુનો નોંધીને વધુ આગળની તપાસ હાથ ધરી છે.
ધન્યવાદ યોગેશ.